કાંકરેજ તાલુકાના મોટા જામપુર બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરેલા ડમ્પર ચાલકે બે બાઇક અને દુકાનને અકસ્માત કરી પલટી જતા સદનસીબે મોટી જાનહાની ટળી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વ અને ટ્રક સહિત ડમ્પર ચાલકો બેફામ બની સરકારી તિજોરી અને રાહદારીઓ સહિત નાના નાના વાહન ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મોટા જામપુરની બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરી જતી એક ડમ્પર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બે બાઇક અને બે દુકાનને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. પ્રાપ્ત વિગત અનુસાર ખારિયા જામપુર ચોકડી પર ડમ્પર પલટી જતા સદનસીબે મોટી દુર્ઘટના ટળી, જેમાં એક બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો અને દુકાનના પતરાનો કચ્ચર ઘાણ નીકળી ગયો. લોકોના ટોળા એકઠા થયા. પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. કાંકરેજ તાલુકાના થરા અને શિહોરી પોલીસ સ્ટેશનમાં આવતા નદી વિસ્તારના ગામોમાં રાત દિવસ સતત રેતી ખનન કરતા તત્વો બેફામ બની ગયા છે. ત્યારે હવે શું લગતા વળગતા અધિકારીઓ દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી જેસે તે તેવી સ્થિતિ જ રહેશે અને પછી આવી જ રીતે બે રોકટોક પસાર થતી ટ્રકો નાના વાહન ચાલક અને રાહદારીઓનો ભોગ લેશે તે જોવું રહ્યું. Bureau report, Kankrej.